મારી ઓઢવાના મકવાણ મારી વિહેત મેલડી આવો. એ જોમા ભુવા મારી પારગણના પાધરની વિહેત હો. એ બાપુ.
એ સભાવાળું ગમે ગમના ભૂવો પાવળિયું, મારા મોતીથી મોઘા મહેમાનો ગમા ભુવા એ હીરા એ ગમે ગમના મારા મોતીથી મોઘા મહેમાનો રવિ અશોક ભુવા ભરત ભુવા એ બાવળિયા ઢોલી હું આ વેળાએ ઓઢવાના મકવાણાની વિહેતના રોમ દરેકને મજા કે છે ભાઈ. જેડનાર બારીઓ પાવળિયા આ ફૂલના ભગવાન મજા બોલી રહ્યા છે.
પોચકણ.
ગોમે ગોમના ભૂ પાવળિયું મજા કહું છું. હીરા ગોગોળ મજા. એ રવિ ખોરાજ ખૂબ મજા ભાઈ.
મન વાલો દેવો વાળો દેશ પાવળિયા તારો ડમરવાયો.